આજે આપણે ચટપટા અને ટેસ્ટી એવા લસણિયા મમરા બનાવીશું. તમે આ રીતે મમરાને વઘારશો તો તમે બાલાજીના પેકેટમાં મળતા મમરા પણ ભૂલી જશો. સાથે જ આપણે લસણની ચટણી બનાવીશું. આ ચટણી તમારે 15થી 20 દિવસ સુધી કઈ રીતે સ્ટોર કરવી અને કઈ રીતે ઉપયોગમાં લેવી તે પણ તમને બતાવીશ. સાંજની હલકી ફુલકી ભૂખમાં આ વઘારેલા લસણિયા મમરા સાથે લીંબુ અને ડુંગળી મળી જાય તો બીજું કંઈ જ ન જોવે. તો ચાલો બનાવીએ વઘારેલા મમરા. એક મોટો બાઉલ ભરી અને મમરા લીધા છે, તેને ચાળી અને સાફ કરી લીધા છે. મમરાની અંદર ઘણીવાર કચરો હોય છે, એટલે સાફ કરીને ઉપયોગમાં લેવાનો. હવે મમરાને આપણે એક કઢાઈમાં ઉમેરી દઈએ. કઢાઈમાં તેલ ઉમેર્યા વગર જ મમરા ઉમેરી દેવાના છે અને મમરાને 1થી 2 મિનિટ સુધી સરસ રીતે શેકી લેવાના છે. ગેસની સ્લો ફ્લેમ રાખી અને મમરાને શેકી લઈએ, જેથી મમરા સરસ કડક થઈ જાય. ઘણીવાર મમરા હવાયેલા હોય છે, તો બરાબર રીતે આપણે શેકી લીધા છે. હવે તેને ઠંડા કરવા માટે મૂકી દીધા છે અને હવે તે જ કઢાઈનો ઉપયોગ કરવાનો છે. તેના માટે મેં પાછા તે જ બાઉલમાં મમરાને ઠલવી લીધા છે. મમરા થોડાક ઠંડા થાય ત્યાં સુધી આપણે લસણની ચટણી બનાવી લઈએ. તેના માટે મેં 8 કડી જેટલી લસણની કડી લીધી છે. હવે તેમાં થોડુંક મીઠું ઉમેરી અને લસણની કડીને વાટી લઈએ. લસણ વટાઈ ગયું છે, તો હવે આપણે તેમાં લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. ટોટલ મેં અહીંયા 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉપયોગમાં લીધું છે. 2 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું છે અને 1 ચમચી મીડિયમ તીખું મરચું ઉમેર્યું છે. જો તમારે બિલકુલ પણ તીખા મમરા ના જોતા હોય તો 3 ચમચી જેટલું તમારે કાશ્મીરી જ ઉમેરવાનું. હવે આ ચટણીને વાટી લઈએ. આ રીતે તૈયાર કરેલી ચટણીમાં તમે થોડુંક તેલ ઉમેરી અને હજુ એકવાર વાટી લેશો અને ડબ્બીમાં ભરી અને તમે બહાર 15થી 20 દિવસ સુધી આ ચટણીને સ્ટોર કરી શકો છો. તમારે જે પણ રેસીપીમાં લસણનો ઉપયોગ કરવો હોય તે રેસીપીમાં તમે આ ઉમેરી શકો છો. રેગ્યુલરના શાકમાં પણ તમે આ ચટણીનો ઉપયોગ કરી શકો છો. હવે મમરાનો વઘાર કરવા માટે ગેસની ફ્લેમને બંધ જ રાખી છે અને કઢાઈ મૂકી દીધી છે. તેમાં તેલ ઉમેરી દઈએ. કઢાઈમાં તેલ ઉમેરી અને આપણે જે ચટણી તૈયાર કરીને રાખી હતી તે આપણે તેમાં ઉમેરી દઈએ. ગેસની ફ્લેમને બંધ જ રાખવાની છે અત્યારે. ચટણી બનાવીને જે રાખી છે તેને તેલ સાથે બરાબર રીતે મિક્સ કરી લેવાની છે. ઘણીવાર ગેસ ચાલુ કરી અને તેલ ગરમ કરી અને લસણની ચટણી ઉમેરી દઈએ છીએ તો ઘણીવાર લસણ છે તે બળવા લાગે છે અને મરચું પાવડર છે તે બળી જાય છે, જેથી વઘારેલા મમરાનો ટેસ્ટ સારો નથી આવતો. તેથી આપણે તેલમાં ચટણીને બરાબર રીતે પહેલાં મિક્સ કરી લેવાની, પછી જ આપણે ગેસની ફ્લેમને ચાલુ કરીશું. હવે તમે જોશો તો ચટણી બરાબર રીતે તેલ સાથે મિક્સ થઈ ગઈ છે. તો હવે હું ગેસની ફ્લેમને ચાલુ કરી દઈશ અને ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખવાની છે. એકદમ સ્લો ગેસની ફ્લેમ રાખી અને ચટણીને થવા દઈએ. તમે થોડી વારમાં જોશો તો ચટણીની ઉપર થોડાક ઝીણા ઝીણા બબલ્સ આવેલા દેખાશે.
થોડાક બબલ્સ દેખાશે, એના પછી તમે હજુ પણ થોડીવાર રહેવા દેશો એટલે સરસ ચટણીની સ્મેલ આખા રસોડામાં ફેલાશે. ચટણીની સરસ સ્મેલ આવવા લાગે એટલે આપણે તેમાં થોડીક હિંગ ઉમેરી દઈએ. હવે આપણો વઘારેલા મમરા માટેનો વઘાર સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે સ્લો ગેસની ફ્લેમ જ રાખી છે અને વધારે ચટણી બળી ન જાય એનાથી પહેલાં જ આપણે તેમાં મમરા ઉમેરી દેવાના છે. વઘારમાં આપણે મમરા ઉમેરી દઈએ એટલે તરત જ ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને મમરાને આપણે મિક્સ કરી લેવાના છે. હવે મેં કઢાઈને ગેસ પરથી નીચે લઈ લીધી છે અને બરાબર રીતે વઘાર સાથે મમરાને મિક્સ કરી લીધા છે. મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે મમરાની અંદર એડજસ્ટ કરી લેવાનું. મમરામાં પણ મીઠું હોય છે એટલે મેં વઘારમાં વધારે નથી ઉમેર્યું, ઉપરથી થોડુંક ઉમેરી દીધું છે. મસાલો એકદમ બરાબર રીતે મિક્સ થઈ ગયો છે, પણ છતાં પણ તમારે લાગે તો આ રીતે હાથેથી થોડુંક મિક્સ કરી લેવાનું, જેથી સરસ રીતે મમરા મિક્સ થઈ જાય. આ રીતે વઘારેલા મમરા તમે ખાશો તો બીજા બધા જ મમરા ભૂલી જશો, એટલા ટેસ્ટી બને છે. આ રીતે બનાવેલા મમરાને તમે એમ જ ખાશો અથવા તો ડુંગળી અને લીંબુ ઉમેરીને ખાશો તો પણ સરસ લાગશે, અથવા તો મમરાની ભેળ પણ તમે આમ મમરામાંથી બનાવશો તો એકદમ ટેસ્ટી લાગશે. મમરાની ઉપર થોડીક બેસનની સેવ ઉમેરી દીધી છે. તો હવે તૈયાર છે આપણા લસણિયા ટેસ્ટી અને ચટપટા એવા મમરા. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને Jay Jalaram Kitchenને સબસ્ક્રાઈબ કરજો. Thank you.